આખા RAJKOTમાં તમને ક્યાંય પણ ટ્રાવેલ ને લગતી તમામ સર્વિસ એક જ જગ્યાએ જોવા નહીં મળે, પણ દીપેશભાઈ આજે તમને એક ખાસ જગ્યાએ લઈ આવ્યા છે. તો હવે RAJKOTના સૌથી જૂના અને જાણીતા 42 વર્ષથી કાર્યરત લીમડા ચોકવાળા શ્રીનાથ ટ્રાવેલ્સનું નવું સોપાન આવી ગયું છે. અહીંયા તમને ટ્રાવેલ ને લગતી તમામ સર્વિસ આ એક જ જગ્યાએ મળી જશે, જેમ કે rail, flight, bus ticket, hotel booking, domestic અને ઇન્ટરનેશનલ ટૂર પેકેજીસ, પાસપોર્ટ અને વિઝા, વન વે કેબ અને વ્હીકલ ઓન રેન્ટ અને ટ્રાવેલ ઇન્સ્યોરન્સ. તમારી ચોઇસ મુજબ દરેક પેકેજ એકદમ વ્યાજબી ભાવે અને બેસ્ટ સર્વિસ સાથે બુક કરી આપશે. Click 2 tripની ખાસિયત જ એ છે કે એમની પાસે દરેક ફ્લાઇટના બ્લોક રેટ છે, જે તમને ઓનલાઈન કરતાં પણ સસ્તા રેટ પર મળી જશે. તેમજ 4 સ્ટાર અને 5 સ્ટાર હોટલ પણ ડાયરેક્ટ ટુ કોન્ટ્રાક્ટ હોવાથી ઓનલાઈન કરતાં પણ સસ્તા રેટ પર મળી જશે, જે તમને આખા RAJKOTમાં બીજે ક્યાંય જોવા નહીં મળે. તો RAJKOTમાં આમને 11 વર્ષનો અનુભવ છે અને અનુભવી ટીમ છે અને ઘણી નામાંકિત સંસ્થાઓ અને corporate company Click to trip સાથે જોડાયેલી છે. અને હવે આજના સમયમાં ગ્લોબલ વોર્મિંગને ધ્યાનમાં રાખતા Click 2 trip દર મહિને તમારા બુકિંગનો એક ભાગ વૃક્ષારોપણ રૂપે ફાળવશે, જેનો કોઈ પણ એક્સ્ટ્રા ચાર્જ લેવામાં આવશે નહીં. અને અત્યારથી જ જન્માષ્ટમી અને દિવાળીના એડવાન્સ બુકિંગ ચાલુ થઈ ગયા છે અને ઇન્ડિયાના કોઈ પણ સિટીમાંથી તમે ટિકિટ બુક કરાવી શકો છો. તો સ્ક્રીન પર એડ્રેસ અને નંબર આપેલ છે, તો આજે જ કોલ કરો અથવા રૂબરૂ મુલાકાત કરો Click 2 tripમાં.